ડાયમંડ સિટી સુરતના રાંદેર વિસ્તારમાંથી એક અત્યંત ચોંકાવનારી અને હચમચાવી દે તેવી ઘટના સામે આવી છે. સોશિયલ મીડિયા પર થયેલી મિત્રતા યુવતી માટે કાળ સાબિત થઈ છે. વિધર્મી યુવકે પોતાની અસલી ઓળખ છુપાવી હિન્દુ નામ ધારણ કરી યુવતીને પ્રેમ જાળમાં ફસાવી હતી અને ત્યારબાદ તેના પર ગુજારવામાં આવેલી હેવાનિયતે સુરત પોલીસને પણ દોડતી કરી દીધી છે. મળતી માહિતી મુજબ, આરોપી તોહિદુલ દ્વારા પોતાની અસલી ઓળખ છુપાવી રોહિત નામ જણાવી યુવતી સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્ક કેળવવામાં આવ્યો હતો. યુવતીને વિશ્વાસમાં લીધા બાદ જન્મદિવસની ઉજવણી કરવાના બહાને તેને બોલાવવામાં આવી હતી. અહીંથી જ યુવતી માટે 20 દિવસ લાંબી નરકયાતનાની શરૂઆત થઈ હતી, જ્યાં યુવતીને બે નરાધમો દ્વારા 20 દિવસ સુધી હવસનો શિકાર બનાવવામાં આવી હતી. આ દરમિયાન તેને નશાના ઇન્જેક્શન પણ આપવામાં આવ્યા હતા. આખરે આરોપીઓની ચુંગાલમાંથી છૂટીને પીડિતા હિંમત કરી રાંદેર પોલીસ મથકે પહોંચી હતી અને પોતાની આપવીતી જણાવી હતી. યુવતીની ફરિયાદના આધારે રાંદેર પોલીસ દ્વારા તાત્કાલિક એક્શનમાં આવી તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. પોલીસે મુખ્ય આરોપી તોહિદુલ અને તેના સાથીદારની ધરપકડ કરી હતી. આ કેસમાં લવ જેહાદનો એંગલ પણ સામે આવતા પોલીસે તે દિશામાં તપાસ તેજ કરી છે.
જી સર.
તારીખ 31/1/2026ના રોજ રાંદેર પોલીસ સ્ટેશનમાં કોટા પોલીસ રાજસ્થાન તરફથી એક મહિલાની ફરિયાદ આવેલ હતી, જે ફરિયાદ બીએનએસની કલમ 64(1), 140(3) મુજબની હતી, જેમાં ફરિયાદીશ્રીએ જણાવેલ હતું કે તેણી સુરતમાં રહેતા અમન અને રોહિત સાથે સંપર્કમાં વોટ્સએપના માધ્યમથી આવેલ હતી. તેઓનું અવારનવાર ચેટિંગ થતાં તેઓની મિત્રતા ઘનિષ્ઠતામાં પરિણમેલી, જેથી તેણીને બર્થડે સેલિબ્રેશન કરવા સુરત ખાતે બોલાવતા ફરિયાદી શ્રી સુરત ખાતે આવેલ અને સુરત ખાતે આવ્યા બાદ તેણીને આ બંને ઈસમો અમન અને રોહિતે અલગ અલગ હોટલોમાં તેમજ વીર સાવરકર બિલ્ડિંગના સરસ્વતી બિલ્ડિંગ નંબર D 504માં ગોંધી રાખેલી અને તેની સાથે અજુગતું કાર્ય કામ કરેલું, જે બાબતે તેણીની આ ફરિયાદ હતી. રાંદેર પોલીસે ગુનો રજીસ્ટર કરી આ બંને આરોપીઓ અમન અને રોહિતને અટક કરેલ છે અને હાલ તેઓ પોલીસ રિમાન્ડ પર છે અને આ બંને જણા મજૂરી કામ તેમજ હોટલમાં કામ કરતા ઈસમો છે. તેઓની વિગતવારની પૂછપરછ ચાલુમાં છે. તેઓએ કઈ કઈ જગ્યાએ મહિલાને રાખી હતી તે બાબતનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુમાં છે.